હાલો મિત્રો, યુતિકા ઓફિશિયલમાં તમારું સ્વાગત છે. જો આજે હું ગામમાં ગયો તો નૈતિકભાઈને લઈને, તો નૈતિકભાઈએ એક નાની નાની choclate લીધી. નૈતિક, તારી choclate ક્યાં ગઈ? તો નૈતિકભાઈની નાની નાની choclate ખાઈ ગયા છે અને બે બેનું રોતા હતા, એટલે બે બેનો માટે choclate લઈ આવ્યો છું હું. નૈતિકભાઈ માટે પણ લઈ આવ્યો છું. તો કોને કોને choclate ખાવી છે?
મારે.
તમારે ખાવી છે બેને. નૈતિક, તારે choclate ખાવી છે? આમાં એમાં ખાવી છે. હાલો, જો લાઈક કરશો? હા, તો ચાલો મિત્રો, હવે choclate આપીએ બે બેનુને. હાલો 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 બેટા, એક choclate લઈ લ્યો. કઈ લાઈક કરો કે લાઈક કરો. યુતિકા લાઈક કરો. હાલો હાલ બેટા, યુતિકા તું આવતી રે. હા, કઈ choclate જોઈ તારે? લઈ લે. અરે વાહ, સરસ. હવે નૈતિકભાઈ તમે લઈ લ્યો. કઈ choclate જોઈ છે? ઓકે નૈતિકભાઈ તમે કયો, બે દીદી લાઈક કરો કહી દે. ઓકે, કેવી choclate લાગી? મસ્ત મસ્ત. ઓકે, તો લાઈક કરી દેજો, કહી દે.
લાઈક કરી દો.
ઓકે, લાઈક કરી દો, શેર કરી દો.
લાઈક કરી દો, ડબલમાં દેખવા છે તો લાઈક થઈ જાય.
Thank you.